સુરતમાં 2 દિવસ પહેલા પાલિકાના કર્મચારીઓ અને પશુપાલક વચ્ચે ઘર્ષણ થયું હતું, જે મામલે હવે નવો વળાંક આવ્યો છે. પાલિકાના કર્મચારીઓને દાતરડું બતાવી અને ગાયો છોડાવી જવાની આવી હતી ફરિયાદ. પોલીસે ફરિયાદના આધારે ત્રણ પશુપાલકોની ધરપકડ પણ કરી હતી. ધરપકડ બાદ પશુપાલકોએ કાપોદ્રા પોલીસ મથક પહોંચી અને વિરોધ નોંધાવ્યો છે. પાલિકાના કર્મચારીઓએ બાંધેલા ઢોર છોડાવી જતા હોવાનો આક્ષેપ. પાલિકાના કર્મચારીઓ વારંવાર હેરાન પરેશાન કરતા હોવાનો પણ પશુપાલકોએ આક્ષેપ કર્યો છે.
મારું નામ કાનજીભાઈ ભરવાડ.
કાનજીભાઈ, શું રજૂઆત?
રજૂઆતમાં એવું હતું કે ગઈકાલે એવી ઘટના બની હતી કે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના ઢોર ડબ્બા પાર્ટીવાળાના જે અધિકારીઓ છે એ લોકો પોતાની ટ્રેક્ટરો અને પોતાના વાહનો લઈને કાપોદ્રા ગામ ભરવાડ ફળિયામાં ઘૂસેલા અને ઘૂસ્યા તો ત્યાં જે ઘરમાં ઢોર બાંધેલા હતા ત્યાં રાહુલભાઈ અનુભાઈ કસોટિયાના ઘરમાંથી ત્રણ ગાયો પોતાના એના ઘરમાંથી બાંધેલી જે હતી એ ગાયો આ લોકો લઈ ગયા છે. અધિકારી દ્વારા એવા અમને દબાણ કરવામાં આવ્યું કે ભાઈ, હવે અમે તમારા ઘરમાંથી પણ ગાયો લઈ જઈશું. તો આ કિંમતી માલ મિલકત જે અમારી હતી એ કિંમતી માલ મિલકત અમારા ઘરમાંથી આ લોકો અમારી પરવાનગી વગર લઈ જાય છે, તો એક જાતની લૂંટ ચલાવે છે કાયદેસરની. મ્યુનિસિપાલિટીવાળા આ લોકો દાદાગીરી કરીને ખોટા અમારી પર કેસો કરવાના અમને ધમકીઓ આપે છે કે ભાઈ, હું એટ્રોસિટીનો માણસ છું, તમને હું ખોટી એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી દઈશ, તમે કોઈ અવાજ ઉઠાવશો, તમે કોઈ અમારા વિરુદ્ધમાં જશો તો અમે તમને ખોટા કેસોમાં ફસાઈ દઈશું. આવી એ લોકોને દ્વારા અમને ધમકી આપવામાં આવે છે. પણ અમારી જે કિંમતી માલ મિલકત ગઈ છે, અમારા ઘરમાંથી લૂંટ થઈ છે, એ લૂંટની અમે અહીંયા ફરિયાદ આપવા આવ્યા છીએ. ગઈકાલે અમે ફરિયાદ આપેલી તો સાહેબે અમને એવું કીધું હતું કે તમે જે પુરાવો છે એ પુરાવો લઈને આવો. તો આજે અમે એ પુરાવો જમા કરવા આવ્યા છીએ અને જો આ પુરાવાઓ જમા કરાવતા આમાં ફરિયાદ નહીં થાય તો આ આંદોલનને અમે ઉગ્રથી ઉગ્ર બનાવશું.